આ જો પહેલી જ ઇમ્પ્રેશન ઉડીને આંખે વળગે એવી છે કે લોકોને જમાડવું છે તો ડીશને એકદમ વ્યવસ્થિત રીતે સાફ કરીને પછી જમાડવું. તો અત્યારના 12 વાગ્યાનો ટાઈમ અને ભોજનનો ટાઈમ. અહીંયા ગરમા ગરમ પૂરી, શાક અને છાશ, એકદમ સીધું સાદું સિમ્પલ અને ભરપેટ ભોજન લોકોને મળી રહે. ઓહો, હા તો ફ્લાઇંગ પૂરી
લાઈવ લાઈવ
લાઈવ. કાકાની સ્પીડ જુઓ તમે પૂરી ઉતારવામાં. તો પહેલાંમાં એક સાથે કેટલા લોકોનું બની જાય? 450 લોકોનું. તો આવા કેટલા ખાણા ઉતારવા પડે શાકના? શાકના તપેલા કેટલા ઉતારવા પડે?
આ કોઈ નક્કી જ ના હોય, કોઈ નક્કી ના હોય.
એમ? વાહ,
યાત્રા આવે એટલું ચાલુ રાખવાનું,
તપેલો તૈયાર રાખવો પડે ખાલી.
Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ચૈત્ર મહિનાની Chotila ની પગપાળા યાત્રા, આ યાત્રાને હું સૌથી કપરી, સૌથી અઘરી પદયાત્રા એટલા માટે કહું છું કે તમે જુઓ, આ ચૈત્ર માસના ધોમ ધકતા તડકા, 42થી લઈને 44 ડિગ્રી સુધીના તાપમાનમાં પણ ભર બપોરે લોકો ત્યાંના 12 વાગ્યા પછી 1 વાગ્યા સુધી, 1:30 વાગ્યા સુધી સતત ચાલવાનું ચાલુ રાખે છે. એ લોકોને ફોલો કરતાં કરતાં જેવો હું બાવળાથી બગોદરા સાઈડે જવા માટે નીકળ્યો ત્યાં જ રસ્તામાં મને આ એક કેમ્પ મળ્યો જ્યાં એક સાથે ઘણા બધા વાહનો પાર્ક થયેલા હતા. મોટાભાગના સંઘના વાહનો હતા કે જે લોકો પદયાત્રાએ નીકળ્યા હોય તો એની સાથે લોકો જે છે વાહનો સાથે લઈને નીકળ્યા હોય, જેમાં સીધું હોય, ઘણી બધી મહત્ત્વની વસ્તુ હોય. આ લોકો પ્રેમથી હાથ જોડી જોડીને કેમ્પમાં બધા પદયાત્રીઓને આગ્રહ કરીને બોલાવતા હતા. એટલે અંદર જિજ્ઞાસા વૃત્તિથી હું પણ ગયો જોવા માટે કે શું છે. તો આ વિસામો વટે માર્ગો માટે અને આ છે એમનો કેમ્પ. અત્યારે હું બાવળા ધર્માદા સંસ્થાના કેમ્પમાં છું અને અહીંયા જો આ કેમ્પની અંદર બે રસોડા છે. આ રસોડું જે છે એ આ સંસ્થા દ્વારા ઓપરેટ છે. જે લોકો જમવાનું લઈને ન આવ્યા હોય, સીધું લઈને ન આવ્યા હોય, છૂટક આવ્યા હોય, એકલ દોકલ પદયાત્રી હોય અથવા ગ્રુપમાં આવ્યા હોય, એ લોકોને અહીંયા પૂરી, શાક, છાશ અને ઠંડુ પાણીને બધું આપવામાં આવે છે. અને આ જે છે એ રસોડાનો બીજો પાર્ટ છે જે રસોડું સોંપી દેવામાં આવે. ખાસ કરીને જે સંઘ પોતાની સાથે 100, 150, 200 લોકો અને સાથે સીધું સામગ્રી લઈને નીકળ્યા હોય એ લોકોને જગ્યા આપી દેવામાં આવે, જે પોતાની રીતે રસોઈ કરીને ખાઈ શકે છે. એ લોકોને કોઈ વસ્તુ ઘટી હોય તો અહીંથી એ લોકો આપે. પાછળ જે છે એ પાણીની પુષ્કળ સુવિધા, એટલે નાવા ધોવામાં પણ એ લોકોને ખૂબ જ ફેસિલિટીઝ મળે છે. તો અહીંયા પૂરી શાક, પૂરી શાક ને છાશ, વાહ. બધા આવી જાય.
જય માતાજી. નક્કી કરે.
તો અહીંયા બહેનો બેક ટુ બેક બધી પૂરીઓ ઉતારી જ રહ્યા છે. તમે જો, આ લોટ બંધાઈ રહ્યો છે. અને અહીંયા
નાખો ને તારી તો બસ.
તારી મારો નંબર હસકે આમ જ આવ્યો.
હા.
હા હા, આ શાકનું તપેલું 450 લોકોને જમાડી દે અને પછી જરૂર પડે તો પાછું બીજું ગરમા ગરમ તૈયાર, ચાલુ જ છે.
મારું વેટરમાં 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 મારું કરજે સાહેબ, મેન વેટર મારું કર.
હવે આપણે સંઘના રસોડામાં જઈએ. વાહ, અહીંયા સરસ જગ્યા છે બાવળા ધર્માદા સંસ્થાની. લોકોને એટલા બધા પંખા અને છત મળી રહે એટલે આરામ કરી શકે છે લોકો, જે લોકો સંઘમાં નીકળ્યા હોય. પાછળ જો એક સાથે ત્રણ ત્રણ ચાર ચાર રથ છે. અહીંયા સંઘો પોતાના વાહનો લઈને પણ આવ્યા છે. તમે જુઓ,
બે આપણે
બે સંઘ છે અત્યારે.
બેના રસોડા અલગ અલગ, આપણું જમવાનું અલગ અલગ.
અચ્છા, વાહ, કેટલા લોકોનો સંઘ લઈ નીકળ્યા છે? 140. વાહ વાહ. હલો, તો 150 લોકો જઈ રહ્યા એટલું શાક. વાહ, મસ્ત બટાકાનું શાક છે અહીંયા. અહીંયા મરચા સુધારાઈ રહ્યા અહીંયા.
20 શ્રીખંડ લેવા તો જ્યાં.
ઓહો, હજી શ્રીખંડ આવશે.
હા, હજુ લેવા ગયા.
કાકા જય માતાજી, શું નામ તમારું?
જય માતાજી. કાળુભાઈ ડાયાભાઈ પ્રજાપતિ.
કરુભાઈ, આ એકચ્યુઅલી આ કેમ્પનું લોકેશન શું કહેવાય
આ જમાડવાનું બધું આપણે બાવળા ધર્મદા સંસ્થા.
અને આ જગ્યા કઈ છે? બાબા ધર્માદા સંસ્થા.
સંસ્થા.
અને કેટલું થાય આપણે બાવળાથી?
2 કિલોમીટર.
બાવળાથી 2 કિલોમીટર બગોદરા જતા.
બગોદરા જતા.
હવે આ Chotila માટેનો જે પદયાત્રાનો કેમ્પ છે એ કેટલા વર્ષથી આપણે કરી છે?
હા, આ તો 2 વર્ષથી ચાલુ જ છે હમણાં. કાયમ સેવા તો કાયમ આપું છું.
2 વર્ષથી. એમ
હા, કાયમ મારી સેવા આજે 10 વર્ષથી, 10-15 વર્ષથી.
10-15 વર્ષથી સેવા આપો છો. પણ આ કેમ્પ કેટલા વર્ષથી કરો છો?
હા, કાયમ કાયમ જે હવે આવવાવાળા, આ હું અમને પહેલો નાખ્યો છે, કોઈ બીજા આવે, કોઈ નક્કી ના હોય એનું.
અચ્છા, હા હા, બરોબર. તો અંદાજે કેટલા લોકોની તૈયારી રાખવી પડે રોજ?
લગભગ 1000-2000 માણસ તૈયારી રાખવી પડે.
રોજ 2000 માણસની એમ?
હા,
એટલે કેટલા દિવસ ચાલશે આ?
આ 9 તારીખ સુધી,
હમ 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 9 તારીખ સુધી.
9 તારીખ સુધી.
અને શું શું વસ્તુ આપણે જમાડીએ છીએ?
સવારમાં 4 વાગે ગોટા, ચા અને અત્યારે પૂરી શાક ચાલુ કર્યું.
વાહ, સવારના 4 વાગ્યાથી ગોટા ચાલુ થઈ જાય એમ?
હા, 3 વાગે ચાલુ કર્યા હતા, તે 10:30 સુધી.
વાહ. અને હા, રસોડું ક્યાં સુધી ચાલુ રહે?
રસોડું તો હવે લગભગ 1, 1.5, 2 વાગ્યા સુધી.
બપોરે પાછા ગોટા ચાલુ થાય,
પછી ગોટા, હા, તે આજે 4-5 વાગ્યા સુધી, 6 વાગ્યા સુધી.
ગોટા પાછું જમવાનું, પાછા ગોટા પાછું જમવાનું.
હા, પછી જમવાનું. હા, અલગ અલગ.
વાહ વાહ.
શું નામ આપણું?
રણજીતભાઈ ઠાકોર.
રણજીતભાઈ, કેટલા વર્ષથી આપણા આ સંઘ નીકળે છે અને થોડી તમારા સંઘ વિશે કહેશો, કઈ રીતે બધું સીધું ને બધું લઈ નીકળો છો?
લગભગ છેલ્લા 35થી 40 વર્ષથી આ સંઘ નીકળે છે અને હું 11 વર્ષથી તો હું આવું છું.
હા, અચ્છા, કઈ કઈ વસ્તુ ભેગી લઈ નીકળો છો?
જોડે અમે બિસ્તરા માટે એક અલગ વ્હીકલ હોય છે, કરિયાણા માટે અને વાહનો માટે એક અલગ વ્હીકલ હોય છે અને બે ચાર અલગ ફોર વ્હીલ હોય છે જે ઇમરજન્સી સેવાઓ માટે હોય છે.
હા, બરાબર. શું કેટલું તમારે સીધું કેટલું ભેગું લઈ નીકળવું પડે?
સીધું 6 દિવસ અમારે ચાલે એટલું અમે લઈને નીકળીએ. લગભગ 125 માણસનો અમારો સંઘ હોય છે અને એમને ચાલે એટલું સીધું શાકભાજીને એવું બજારમાંથી નજીકથી મળી જાય, દૂધ અને શાકભાજી તાજું લઈએ, રોજે રોજ તાજું લઈએ.
હા, શાકભાજી તો રોજે રોજ તાજું મંગાવવું પડે. અંદાજે કેટલા કિલો જરૂર પડે શાકભાજી રોજ?
લગભગ 30થી 40 કિલો જેવું.
રોજ 30થી 40 કિલો. એટલે બે જગ્યાએ અલગ અલગ જગ્યાએ રસોઈ બનાવવાની.
હા, બે ટાઈમ રસોઈ બને.
બરાબર. અને ઘઉં લઈ નીકળો કે લોટ જ ડાયરેક્ટ દળાવી નીકળો?
જે ઘઉંનો લોટ ઘરેથી જ લઈને આવીએ છીએ અને પછી જરૂર પડે તો બીજું બજારમાંથી પણ લઈ લઈએ.
અંદાજે કેટલો લોટ છે લઈને 140 લોકો માટે કેટલો જરૂર પડે?
લગભગ 10 મણ જેવું અમે લઈ નીકળતા હોય.
હા હા,
બાકીનું Chotila અમારું મોટું રસોડું હોય, લગભગ ત્યાં અમારા 500-600 માણસનું રસોડું હોય, કેમ કે અમારા ગામના બીજા લોકો પણ આવતા હોય, એટલા માટે અમે બાકીનો પછી ખૂટતો કરતો બજારમાંથી લઈ લઈએ.
અચ્છા અચ્છા અચ્છા. તેલના ડબ્બા કેટલા જોઈએ?
તેલના ડબ્બા લગભગ 20 જેવા જતા હોય.
20 જેટલા તેલના ડબ્બા જોઈએ. અને બાકી તો બધું તમને લાઈવ જ્યાં હોય જ્યાં ઊભા રહ્યો ત્યાંથી બધું મળી જાય.
હા, પણ બધું જો એક સાથે લઈ જઈએ તો વજન અને લોડિંગ વધી જાય.
બરાબર છે.
એ જ વસ્તુને ધ્યાનમાં રાખતા થોડા લઈએ પછી બાકીનું જરૂર પડતું બજારમાંથી લઈ લઈએ.
નાવા ધોવા માટે તો અલગ અલગ જગ્યાએ હોલ્ટ હશે ને?
અલગ અલગ હોલ્ટ.
કઈ કઈ જગ્યાએ ઉતારો કરો છો?
પહેલા દિવસે બપોરા સિલજ કરીએ છીએ, નાઇટ હોલ્ટ ચાંગોદર ચેહરમાતા મંદિર કરીએ છીએ અને બીજા દિવસે એ બાવડા આ જગ્યાએ અમારો હોલ્ટ છે. દરબારનો જે બોર ખૂબ સારો છે, અહીંયા ખૂબ વ્યવસ્થાઓ સારી મળે છે અને યાત્રાળુઓ વર્ષોથી અમારો આ જાણીતો હોલ્ટ છે અને ખૂબ જ આરામદાયક આ જગ્યા છે, એટલા માટે અમે અહીંયા રોકાઈએ છીએ.
બરાબર.
પછી આગળ અમે ભમસરા નાઇટ કરતા હોય, લીમડી નાઇટ બીજી થાય, એ પછી સાયલા નાઇટ થાય, Chotila નાઇટ થાય. કુલ 6 દિવસ થાય, 200 કિલોમીટર પદયાત્રા કરીએ.
6 દિવસ. ઓહો, 6 દિવસ માટે. બરાબર. આ ઓગણજથી Chotila?
હા સર, સેવાવાળા.
અચ્છા. તો મિત્રો, આ વિડીયોને તો ભલે આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ, પણ નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ યુવાનો તમે જે ખુરશી પર બેઠેલા જોવો છો ને, એમની સાથે એક બહુ જ રસપ્રદ ચર્ચા થઈ, કઈ રીતે પદયાત્રાનો પણ વારસો વડીલો પાસેથી મળતો હોય છે, આપણે એમની પાસેથી જાણશું. ફિલહાલ તો આ સિરીઝ આપણી જે પદયાત્રા ચૈત્રી પૂનમ Chotila ની પદયાત્રાની સિરીઝ તમને કેવી લાગે છે એ કહેવાનું ભૂલતા નહીં. જય માતા ચામુંડા, જય જય ગરવી ગુજરાત. અચ્છા, રિક્ષા લઈને સાથે નીકળ્યા એમ?
Whoa, what on earth have I just dropped?